એને જ્યો રો તો ભાઈ છોકરાને પૂછું, હું તો આલું પણ છોકરો કે મને નહીં, તમે શું ભરા તો. અને લગ્ન કરવાની તૈયારી જ હતી. હું હાથમાં ધોરણમાં ફાઇનલ પરીક્ષા આલવાની હતી, મને સો ટકા વિશ્વાસ હતો કે મારે માસ્તર થવું હતું. અંક મંગાયા, પાસપોર્ટ કઢાવ્યો બ્રો જનતા હાઈસ્કૂલમાંથી, તૈયારી કરતો હતો. અને મને કે છોકરા તને જગ્યામાં દીધો બ્રો, છોકરો કહેતા છોકરા તને જગ્યામાં દીધો સાહેબ. અંકે બાપુ પિતાજી મારા મા તો હું છ વર્ષનો હતો જતી રહી, માનાનો સુખ મળ્યું નથી, માની સેવા પણ નથી થઈ. પણ કીધું તો આજ મને ખાડામાં નાખો, કુવામાં નાખો તો હું પડવા તૈયાર છું, તો આ જગ્યામાં તો શું? અને તને મારી જગ્યાની પરિસ્થિતિ એવી કે ગામમાંથી લોટ ઉગરાવો તો જ રોટલો મળે, બાકી રોટલો આ જગ્યામાં નતો. લાલાભાઈ ખબર છે વસ્તી છે, મારા ગુરુએ વસ્તી ચેતાવી, મેં પણ વીસ વર્ષ વસ્તી ચેતાવી. ગામને કુવાથી પાણી ભરી લાવ્યો, વાડ કરવી, ગાર માટી નેવો સાધવો, પણ અને એવા સુખનો ભંડાર તો જો કોઈ કમી નથી. પણ કે તને અહીંયા જેવો તમે કીધું હું જાય કરો. અને લગભગ સંવત બે હજાર એકત્રીસ ના માગસર સુદ બીજને સોમવાર, અને આજ પણ સોમવાર. અને આ જગ્યામાં આજ ગામવાસી બેઠા, કદી ગામના બંધાણી બંધાણી આયા, સવારના આઠ વાગ્યાનો પોર ચડીને શર્ટ પહેરેલો, મને આંગળી પકડીને છિદ્રથી ગઈ હું જગ્યામાં આયા. હું નીચે બેઠો કે છોકરા આ કે આ છોકરો, તો બાપજીએ પગની એડી ઘસી દી આમ કાસા પગડાની, અને આટલો લઈને કે લે બેટા સેવા કરજે, તારું કલ્યાણ થશે. આ ગોકુળવન બાપજીનું મારા માટે વચન છે. અને આ પચાસ વર્ષથી તમારા નજર સમક્ષ આજે જગ્યામાં કેટલી હજારો પ્રકારનો મેં સંકટ સહન કર્યો એ આ ભાવને ખબર છે અને કઈ રીતે જોયું. અને અત્યારે પણ આપણે અરસ પરસ આપણે એક ગામની જગ્યા, આપણામાં કોઈ જમીન નથી, જાગીર નથી, સતી નથી, સેવક નથી, રામને ભરોસે હેડે. અને મારા ગુરુ હતા ગોકળવનાના પરસોત્તમ બાપજીની સમાધિ એ ચૂડમેરના રબારી હતા. અને કાલે તમે તમારા આખા ગામને આશીર્વાદ લેવો. રાજપૂત સમાજના ક્યાં હિયાના હિયાના કોકણા પ્રમાણ હતો, એ રમતો સાધુ સુડાવાળા એક મરાવતા રમ મારા જવા લઈને આવ્યા. મને કે આ પોત્રી વર્ષની ઉંમર થઈને બાપજી તમે એકલા ખોડા પડે નાને હોય રાખો. એ ભોણો નામ હતું, ભોણોજી આયા હોય. મેં કીધું કે બસ અમને તો એક ગામનો વારો મારે સેવા કરવી. અને અમે આવી રીતે વિધિ કરીને બાનો આલ્યો. અને પચીસ વર્ષ ત્રીસ વર્ષથી રાજપૂત સમાજને છોકરા ગામમાં અલગ જગ્યા આવી તમારા નજર સમક્ષ છે. અને અત્યારે સમાધિમાં જે ગુરુ મહારાજની જીવિત સમાધિ છે પોચવન બાબાની, એટલે ને એટલે અહીંયા અખંડ જોતો ચડે છે. કોઈ તકલીફ હોય તો એ ભોળારામને જો માનતા માની નથી તમે કોટો કાઢ્યો નહીં. જે ચૌધરીઓને ઘરે ભેંસોનો સોણ ઉપાડતા હતા આ ડોવાઈને અહીંયા, રસગો વાળતા અને રાવતારામે કીધું કે આ ખૂબ સુપાત્ર માણસ છે, પણ કોઈક જગ્યા મળી જાય તો સારું. મને વાત કરી કે એક છે કોતો લાવો. મેં કીધું લાવો. પૂછ્યું કે બસ મારો હવે હું ક્યાં જાઉં, મને આશરો મળી ગયો. અને પછી તો જે વીતી ઓકે વીતી તમે વીતી હોર જોણો રીતા ગણ રિયા હતા મનાતા બોલા ખાવાના ખાતા ખવડાવતા, પણ આત્માનો ભોળો સાધુ. અને આ જે આ છોકરાને આજે તમે જોયું, મારે ને એને કોઈ હાથ પેઢીએ કોઈ નાતો નતો. એ રાજ્ય ભંડારિયા નો જ નહીં, પણ જ્યાં અહીં જે ગામમાં પાવેલો તો ડોહા પાસે અહીં આ વાં પાવેલો હતો એના મા બાપે, અને એને અહીંયાથી થોડા ઘણો ભણેલો છે, ભોળા સ્વભાવનો છે થોડો, અને પણ એને એમ કે મારે ભક્તિ કરવી, ભક્તિ. હવે આજુબાજુમાં જગ્યાઓ ઘણી હતી, પણ એ છોકરો તો ભણતા ભણતા એમ કે કરવું જાઉં કરવું જાઉં કરવું. ખરે બપોરે હું હું તો તો ને માર પાસે આગો પાછો થાય. મેં કહેલા છોકરા કોણ છે? મેં એને વાત કરી કે તો હું ગાય કે કોણ સારું શું આવ્યો છે કે દર્શન કરવા. ધીરે ધીરે એને શું લગ્ન લાગી તો એ જાણે નથી મેં એને કોઈ લાલચ આલી, નથી કોઈ પ્રોત્સાહન આપ્યું. બસ અહીંયા આવ્યા. પછી મારે સરવાણે બાપજીએ કીધું કે આપણી જગ્યામાં જરૂર છે તો અહીંયા જ આવ્યો. બાપજી ફોનમાં મહારાજ લઈ ગયા. બે થી ત્રણ દી કે શિખર છેલ્લા મહિનો ભરી હાચવ્યો, બાર દાડા હાચવા, પણ એકનો મેં કે હું તો રહીશ ઘરે, નકા રહીશ જગ્યામાં, બાકી મારું પણ પડશે, બીજું હું કરીશ નહીં. અને અત્યારે આ સાત આઠ વર્ષથી બને સેવા કરે છે. હવે જો એના પૂર્વભવની હશે કમાઈ તો આજ વિધિમાં કોઈ કમી નથી. જો કર્મના હશે ફૂટોલા તો થોરીઓમાં બાલ નાખી ઘણા હેડતા થાય. આ સોખી વાત છે ભાઈ, હા સોખી વાત. સંત આ એક દિનનો નથી. આ આર્મીમાં જે આપણો યુવાન જાય એ અઢાર વીસ વર્ષે રિટાયર્ડ થાય. બાકી આ સાધુ છે આ એક એટલે મને તો વિધિ છે. હું તો બધાને કહું છું કે થો તો સાચા સાધુ કોઈ મત થતો, કુડા કુડા થતો જલસા કરવા હોય. કારણ કે મને તો એટલી વિધિ છે કે મારો આત્મા જાણે છે. અત્યારે આમ ભલે તમારા બેઠા બાકી આ ભીતરમાં એકલા બેઠા હતા રોવા અમે તમારા નજર હોતા, બાકી આ સંતો એકલા બેઠા હતા વાહુ પાડતા હોય. એ ગુરુ મહારાજ લાજ રાખજે, નકર આ મારો કોણ થશે? અમે પેલો કિનારો તો છોડી દીધો, હવે આ કિનારે નહીં પહોંચો તો અમારી ગતિ શું થશે? આવો સંત એકાંતમાં બેહો હું સારતો હોય. એટલે આ એક પ્રારબ્ધના કીર્તિ બન્યો છે. બીજું તો હોવુના લક્ષણ કોમ આવશે, હોવુની શીલતા કોમ આવશે, હોવનો ત્યાગ કામ આવશે.
તો બાકી તો કોઈ સંત અઢારે વર્ણમાં કોઈ બાળક સંત બને એના પર કોઈ છાપ હોતી નથી, પણ એની પરભવની કોઈ કમાઈ હોય અને આ રેવાપુરી બાપુ જેવા કે હરિનાથજી બાપજી જેવા કોઈ બ્રહ્મનિષ્ઠ સંત મળી જાય, એને હાથ ધરે તો એ એક નાના માણસ મોટો મોટો સિદ્ધ યોગી પણ બની જાય. આ ભોળારામ અમારા ગોરખવાના એવા હતા કે ભેંસોનો સણ નાખતા, જાકરે તોકરે એક પૂરો ખાવાનું પણ નહોતું મળતું. અને એને શીખરા મારા ગુરુ મહારાજનો પ્રતાપ છે, હું તો નિમિત્ત બન્યો, પણ એ એનું એટલું ભજન હતું, સેવા તે ત્યારે પીર થઈ પૂજાઈ ગયું અને પાછળ ભંડારો થઈ ગયો. એટલે કોઈ આમાં એવું હોય છે, તમારે મંગળ ફેરા ફેરવો તો એ કરે કે એવો જોગ હોય તો ચોક સંસાર પૂરો ઉતરે છે, ઉતરે ના વિધિ પૂરી હોય એમાં ઘણી સ્થાપના સારો સોગડીઓ પણ કે છૂટાછેડા થાય. એટલે આ તો પરભવની કમાઈ છે, પરભવનું લેણ દેણ છે, તો પાર પડશે. એટલે અત્યારે આપણે કાળની વાત કરતા નથી, અત્યારે ભૂતકાળ જતું રહ્યું, વર્તમાન હાથવાનું છે અને એને સેવા કરવી છે, ભજન કરવું છે, આત્માનું કલ્યાણ કરવું છે. ભગવાનના આત્માના કલ્યાણ માટે કોઈ કોઈ વિશેષતા હોતી નથી. સેવા ભક્તિ એ જગતમાં મોટા મોટી ભક્તિ છે. ગુરુ મંત્ર નથી તારતો, ગુરુ મંત્ર નથી તારતો, સાચી સેવા તારે. હવે આવા આ ત્યાં એક નવો જન્મ કહેવાય. દરેક સંતો આવે, સંતોના ચરણોમાં વંદન કરવી, દરેકમાં ભગવાનનું રૂપ દેખી આગા જગત સુ પશુ પક્ષી શિયારામ મેં સબ જગ જાને કરો પ્રણામ જુરી જુગવાની તારી ભક્તિ સફળ થાય. આશીર્વાદ.
ગુરુજી, દેવજી, દત્તજી, અલખજી, પરમાત્માજી, શ્રી સ્વામીજી, ઓમ નમો નારાયણ. પાંચ વખત આવું કરો. ગુરુજી, દેવજી, દત્તજી, અલખજી, પરમાત્માજી, શ્રી સ્વામીજી, ઓમ નમો નારાયણ. ગુરુજી, દેવજી, દત્તજી, અલખજી, પરમાત્માજી, શ્રી સ્વામીજી, ઓમ નમો નારાયણ. ગુરુજી, દેવજી, દત્તજી, અલખજી, પરમાત્માજી, શ્રી સ્વામીજી, ઓમ નમો નારાયણ. હવે નમસ્કાર કરો.
અહંકાર થઈ અને શુદ્ધ મન રાખી, શુદ્ધ અંતર રાખી હરદમ ભગવાનનું ભજન અને જેટલી થાય એટલી સેવા, એમાં જ આપણું કલ્યાણ છે. જન્મ લીધો હોય અને કર્મભૂમિ બની હોય, આટલી વાત હૃદયમાં રાખી. અને પાછું આ તો સંન્યાસ છે અને ભેળા પડે અમારે ઠોમે ખરખડે પાછો. અમે હમણાં તો કરે કરે મને કોઈ બે શબ્દ બોલે હું સહન કરી લ્યો, મને કદાચ કોઈ લગાડે હું સહન કરી લ્યો, મારા પાસે એક કોઈ માણસ ગલતી કરે એ બધી સહન ન થાય કે ભાઈ આ જગ્યામાં રહીને આ માણસથી આવી વાત આ તો નહીં મેળ પડે.
મેળ પડે નહીં, કારણ કે આપણે તો આ ગુરુના શરણના ગુરુના લાલ થઈ બેઠા, આપણે તો સહન કરવા, આપણે પાયાના પથ્થર બન્યા, આપણા ઉપર હો ઇમારતો બને તો આપણે તો નડ ગયા. આવો ભાવ એ સાધુનો ભાવ છે. એટલે એને કહું પણ થોડું ભોળપણ ખરો, પણ ધીરે ધીરે ભોળપણને પાલે, પણ ચોરી જારી મિથ્યા ઓર સાધુ કી ઈચ્છા. સાધુના બે વાતે મક્કમ રહે કે એનો કોઈ પલો ન પકડે. ચોરી જારી મિથ્યા ઓર સાધુ કી ઈચ્છા. સાધુ ભલે સોનું પહેરે ચાંદી પહેરે, એમાં તમે જિમ્મેદારી નથી. બે વાતે સંત મક્કમ હોય, સંત પરિપક્વ કહેવાય. એટલે કહેવાનો અર્થ સંત ઘણું બનવું બાપુ કઠિન છે, આ હદાય લડવાનું છે, હદાય યુદ્ધ. પણ ખૂબ ખૂબ જે બનો આખા ગામવાસીઓને, પૂજ્ય સંતોને મારી એ જ કે આ કોઈ મેં કોઈ ઘડતર નથી કર્યું, પણ આ કોઈ પૂર્વજન્મનો કોઈ યુગ છે અને એ યુગને તમારા નજર સમક્ષ રાખવા માટે આ મને બે વર્ષથી મોડું માગે. મેં કે પેન્ટ પહેરી ચેટલાથી ફરવું, મેં કીધું ફર પેન્ટ પહેરી હું ચેટલાથી ફરવું, તમે કોઈ ધ્યાન નહીં દેતા મારવાડી ભાષા તમારે કોઈ પડી નહીં. મેં કીધું પડી છે, મને કોઈ કહેવા વાળો નહીં, મારી મરજી છે એની થશે. તો આ તેરસ આવો તેરસ મને કહો તો મોં કઠે છે, મેં કીધું હવે જાવું જો ચારે દિશા બાજરી હે થાતો છે થશે, પણ આ કંઈક અમારા સમાધિ વાળાની કૃપા છે, પૂર્વજન્મના એનો પણ કોઈ લેખ હશે, તમારા દરેક સજ્જનોના પૂજ્ય સંતોની પણ કઈ કૃપા હશે અને આ સંયોગ બન્યો. તો અમે તો બીજું શું કહીએ, ગુરુ મહારાજ તો અમને ખાલી શિક્ષા દીક્ષા આલે, પણ જો અમે અવળે માર્ગ ગુરુ શું કરે, ગુરુ શું કરે? પણ એમ કહે કે હું કોનો બાળક છું, હું કોના શરણે ગયો છું, એ મનમાં ગલતી વિચાર આવે તો મનમાં પસ્તાવો થવો જોઈએ કે હે ગુરુ મહારાજ મને આવી ગલત વિચાર પણ કેમ આવ્યો, ગલતી તો ન થાય પણ વિચાર કેમ આવ્યો, અને પ્રાયશ્ચિત કરે એનું નામ સાધુ. સાધુ માટે કોઈ ભજન નથી. સર્વમાં જગતમાં ભગવાનનું રૂપ દેખો તો થાય એટલું ભગવાનનું ભજન ત્યાગની ભાવના, આજ નામ સંત. સહન કરે તે સંત, મનને મારે મહંત. હા હા હોરી વાતો છે, પણ થોડું આમ મને જ્યાં સુધી આ શરીર નિર્માણ છે ત્યાં સુધી ટકાવી રાખવું કાઠું. ખાડા આવે, ટેકરા આવે, બમ્પ આવે, આ તે, આ તો મારું સંન્યાસી જીવન એક નદીના વેણ જેવું, બધે ઉલંગતા ઉલંગતા આખીરમાં સાગરને ભળવાનું છે. અને એમાં કે ભાઈ આ ખડા ખટકરામ ન પડાવ તો પછી એ નદી કોઈ સાગરમાં ભળતી. અને આ જગતમાં રહેવું એટલે જગતને કોઈ છોટી મોટી વાતો સાંભળવી પડે, સહન કરવી પડે, સમાધાન કરવું પડે. એટલે ખૂબ ખૂબ હું તો અમારા ભેગ સમાજને અમારા દુઆ ચેલારામજી નાની ઉંમરમાં ચૌધરી સમાજનો દીકરો લેબાવનો અત્યારે બાપુની સેવામાં લાગી ગયો ગજારામજી શિષ્ય, અને એનાથી આગળ બેઠા મહેન્દ્ર મહારાજજી મહારાજ પદ્મારામજી બાપજીના ચરણોમાં આવી આ બધા યુવાન બધા આ તમારા કુળમાં જન્મેલા છે, કોઈ રાજપૂતમાં, કોઈ ચૌધરીઓમાં, કોઈ રબારી સમાજમાં, કોઈ અને પણ જ્યારે એ સંત સમાજમાં આવ્યા એ હવે તમારા કાલે મારા ચેતનારામને કાંક પરિવારનો છોકરો હતો, હાળીપણા કરતો ને અત્યારે વાળો સંત કૃપાથી કેમ પહોંચી ગયો. પણ હવે પદ્મારામ બાપુએ એમને શું કહ્યું બરો હવે જાવો આથમણું ગુગમણું એની મરજી. એટલે હવે કહેવાનો અર્થ ખૂબ ખૂબ સેવા કરવી, ભાવ રાખવો, દરેક તે જોડે પશુ પક્ષી પ્રત્યે પ્રેમ રાખવો, જનતા જનાર્દન પ્રત્યે પ્રેમ રાખવો અને ભગવાનનું ભજન ભજન ન થાય તો કોઈ નહીં, સ્વભાવ સારો રાખવો. ભજન ન થાય તો કોઈ વાંધો નથી. ના ના કે બાબુ આ પ્રેમથી બોલાવીએ, પ્રેમથી પાણી પાઈએ, પ્રેમથી આવકાર દઈએ. અને તમારે અહીંયા ચાર વર્ષ રહ્યા ને, હા ચાર વર્ષ આમને અહીંયા નોકરી કરી દુકાનમાં, હોટલ કરી હતી, પણ હોના હાઈટ છે બળ્યા હમ ના આવે. જો લેખ ભગવાનનો કમાણી કરો છો થી સાહેબ, હા લેખ લખેલો હોય તો પછી અમે શેઠ બનો ક્યાંથી? એટલે હમજ ના આવે, હમજ ના આવે. છેવટે આ કોઈ જોવું છે, બાકી નથી કોઈ મારે પેલાની ઓળખાણ. આ મારે બાપજી બેઠા સરવાણા, મેં કોઈ ભલામણ પણ નથી કરી કે બાપજી કોઈ છોકરો હોય મને આપજો. હું કોઈને કોઈ કહેતો નહીં. હું ગુરુ મહારાજ ઉપર વચન રાખીને બેઠો કે ગુરુ તું જાણે, હું તો તારો દાસ નહીં પણ તારા દાસનો દાસ. આ ઝૂંપડીની જેને ભવિષ્ય જેના ભાગ્યમાં લખેલ હશે એનું મળશે, અને નહીં લખેલો તો આપણે ફરજ બજાવવા હરિની ઈચ્છા. આ સંયોગ બન્યા કોઈ લાગ બળાગ ઓળખાણ પીસણ વગર અનાયાસે આ ભોળારામજી આયા હતા અનાયાસે. બાકી આ ગુરુ મહારાજ ભાઈ મા બાપે અમને હું કે અમે ઘરે ભાગી જાઓ તો મારે તો ગોમમાં ઘર હતું પાછો ઘણી થોત કે મોની દઉં તો જાણો તમારા બધા છોકરા તો કોણ પણ મારી ખાનદાન આવી કે આપણે કોના સંતાન કોને આપણો હાથ ગુરુના હાથમાં મોકલ્યો. અને એના પર પછી મારા પિતાજી પસ્તાવાના હતા કે છોકરા તું ઘરે આવ્યો જગ્યા જે હોરી થોડા પડે. મેં કહ્યું બાપુ મારા જેવું કોઈ સુખ જ ના હોય. અને મેં ચાલી કરતા ધોમાં લાવીને બાપજી ખવડાયા, જોડિયા ફેરવી, કષ્ટનો કોઈ પાર નથી. આ તો અત્યારે તો એની દયા છે તો ઘણું આ ગાયોની થોડી સેવા છે, બાકી બીજું આર્થિક પરિસ્થિતિ, અમારી આર્થિક પરિસ્થિતિ બાપુ ખૂબ કપરી હતી આ જગ્યાની. બે ટાણા રોટલો ખાવાનો હતો, બે ટોણો અમારે આ જગ્યામાં રોટલો ખાવાનો હતો. મને બાપજી કે બે ટોણો રોટલા શેના હોય? બે રોટલો, એક રોટલો તું રાખ, મારે લાવજે ધોમો કોમ, મારે ગામ વસ્તી બધી ગામમાં રહે, આખા દરેક સમાજમાં મારે હોજે હું પૂજા કરીને ધોમો લઈ આવું. ધોમામાં ઘે આવે, સાહ આવે, ખીચડો આવે, રોટલો આવે, દૂધ આવે. એ ગુરુ મહારાજ દરેક ગુરુ મહારાજ જમી લે. પછી હું તો આહું બાળું ધોઈ અને હવારનો રોટલો સાહ વગર ત્રીસ વર્ષ હરખી ખાધી છે, હવારની સાહ વગર. અને શંકર ભગવાનની શોખ હા બા શબ્દના સાધ્ય બોલો, પણ ઘરે ખબર પડે કે ના ના બાપુ મારે તો કોઈ કમી નથી, બધાને ઠા પડે. પણ હવે તો હવે તો મન બદલે તો મારી જનતા લાજે. આવા ભાવથી આજ ચાલીસ પચાસ વર્ષ વ્યતીત કર્યો. આજ પણ આ સંતોની કૃપાથી, આ ગામના પુણ્ય પ્રતાપે, દેવી દેવતાઓની કૃપાથી આ સહયોગ મળ્યો. પણ આ મેં બે શબ્દ વાત કરું કે આ બધું આ કેમ કેમ કોઈને એમ કે સારું બાવા થતા છે, સારું બાવા થતા છે, હોરા થવા ગાડીઓ હારું કે બંગલો, હે કશું નથી. અહીં સિસોડામાં પીલાવાનું છે બાપા, જો હાચા બનશો તો શેરડીનો સિસોડો વાળ્યો, શેરડીનો રસને સંત આવી રીતે પીલાય છે. કોઈ જેમ તેમ વાત ઓછી જાય, દુનિયા જેમ બોલવું એમ બોલે, જે ટીકા કરવી હોય કરે, સહન કરે, એનું નામ સંત. પણ આ એક સપનું સાકાર બન્યું. આ સંતોના ચરણોમાં મારા ખૂબ ખૂબ લાખ વંદન કે મારા પર મોટી કૃપા દ્રષ્ટિ કરી. વાલેર બાપજી ના આવ્યા પણ પોતાના પદાધિકારી મહેન્દ્રપુરીજી મહારાજ પધાર્યા, તો હું તો બાપુને જ ગણું છું. તો સંતો આપ પણ સૌ આ છોકરા પર નજર રાખજો અને આપના ભજનમાંથી થોડું થોડું ભજન એને આપજો. અને તમે ગામવાસી પણ સંકલ્પ કરજો તો ખૂબ ખૂબ આશીર્વાદ. બાપુ, આ તો જગ્યા કોઈની થઈ નથી, કોઈની થવા નથી, ગોમ કોઈનો છો નથી, ગોમ થવા નથી. આપણા ડોકરાએ નાટક ભજન જતા રહ્યા ને ઓપે કાલે જતા રહેશો. કોઈ કહે કે ઓહો હવે ઓમ, અરે બાપુ આ તો વાદળાની છાયા છે, હવે ઘનઘોર છે, પણ ક્યારે તડકો આવે કોઈ ખબર નથી. એટલે કોઈ મિલકત માટે, સંપત્તિ માટે કોઈ સંત થતા નથી. સંત બને છે આ જીવ ઉપર કઈ જન્મ જન્મનું કર્જ ચડી ગયું છે, એ સેવા કરીને કર્જ ઉતારવા સાધુ બને છે. એટલે આ મૂંગા અબોલા જાનવરોની સેવા, ગૌ માતાની સેવા, વૃદ્ધ સાધુ સંતોની સેવા, ગૌ જનતા જનાર્દનની સેવા, એ એ જીવ કહે કે મારું કોઈ ખાતાનો જે મેં ઘણો કર્મ ચડાયો, અત્યારે હું તન મનથી સેવા કરીને મારા કર્મમાંથી હું પ્રાયશ્ચિત કરું, મારો જન્મ સાર્થક કરું, હું દેવામાંથી મુક્ત થઉં. અને આવા કોઈ સંતનો શરણ લઈ ભજન કરીએ. ભજન થઈ રહ્યું છે, એક જ વિશ્વાસ રાખજો બેડો પાર કે આપણું કલ્યાણ થઈ ગયું. મોકલને મારા મારા માટે આમ કર્યું હતું, ખાલી પોતે બાયડી કે છે આરામ કંકુનો સોટલો મને નથી કરી બાપુ, કંકુનું લાવવાને વેતન નતું શું અને આ તમારી નજરે બેઠો છું. બેટા સેવા કરજે, દરેકમાં ભગવાન દેખશે. મેં આ કર્યું તું આ કરજે. તડકો આવશે, સોંડો આવશે, ઘણું આવશે, થોડું આવશે, માન મળશે, અપમાન મળશે, જસ મળશે, અપજસ મળશે, પણ બેટા વાત ઉપર વિશ્વાસ રાખ. આ મારું માટે ગુરુ મંત્ર. પછી આવા સંતો પાસેથી હું તો શીખ્યો, બાકી ગુરુએ મને આ કીધું બસ તારું કલ્યાણ. અને એને ગુરુ જયારે મારા ઉપર હાથ મળે એને જે મારી મુક્તિ થઈ ગઈ હતી. હવે મુક્તિ હું વાટે નથી જોતો કે આ એ કુળમાં મેં જન્મ લીધો, આ કુળમાં સંતે મારા ઉપર હાથ ધર્યો, મારા આ મારો જન્મ જન્મનો કર્મ નાશ થઈ ગયો, મને મોક્ષ પદ મળી ગયો. હવે માળા ફરે કે ન ફરે, આવો ભાવ રાખશે એ સાધુ પર સદા કલ્યાણને પામશે. અને આજે તો આમ ઓલું બાકી છે ને ઓલું બાકી છે તો પાછા એ પછી પતિવ્રતા થઈને ન પૂજાય, પતિવ્રતા થઈને ન પૂજાય, પછી ઓલી ગણાય. અને એક ગુરુને પડતો મેલી બીજાને પૂજવા જાય એવા નુગરા લોકને કહાં સે મુક્તિ થાય? એક ગુરુને પડતો મેલી નજરે બીજા કરવા માટે ને એ કોઈ સાધકનો કલ્યાણ નથી થતું અને એ દીકરીનું કોઈ કલ્યાણ નથી. જે પતિ એ જ પરમેશ્વર, આ બે વાત એક છે બસ ભગવાન. અને બીજું દરેક મારા સજ્જનોને વિનંતી કે ભંડારમાં રસોડો ચાલુ, આ જમ્યા સિવાય સજ્જનો કોઈ જાત.